રામ રામ ને સીતારામ, કેમ છો મારા કલેજા? કારણ કે અત્યારે આપણે બ્લોક ઉતારવાનું ચાલુ કર્યું છે, તમે બ્લોકમાં બન્યા રહેજો એટલે મજા. સાળીના ઘરે અને છોકરો નાનો થયો છે એટલે ન્યા, એટલે તમે બ્લોકમાં બન્યા રહીજો, મજા આવશે.
આ પપ્પા.
રાતે આપણે ગાડી લઈને જવાનું છે, કારણ કે આજ તો આપણે ગાડી ભરાઈ ગઈ. કાલ તો આવ્યા હતા હજી ઘરે.
હલો કે કરે?
હાલો બોલ પરથી.
સે સે ચલમ ચલ ઠીક છે છે બધા સે સે કે પે.
અમારે ગીંગન ઘરે જવાનું છે, એટલે બધા વિડીયોમાં બન્યા રહીજો.
હા, બધા બૂટ કરે છે.
એટલે
આવજો કાકા, બેઠા એમ. આગળ હાલો. આજ ભાઈ, આજ તો બે અંદર એ કુકુર, આજ બહાર તો બેન, આજ તો બે જાવ આપણે.
પપ્પા મને
વાળા બે તો જવાના.
લે લો ફોટો ભલે એનો.
ઓ
મસ્ત બાબુ છે પપ્પા.
હા,
તારે હાડું તે બહુ રીલું બનાવે છે લાખ.
બાપુ જાય છે બધી વસ્તુ લેવા. કેમ છો મારા કલેજા? કારણ કે આપણે જાગી ગયા હતા, આવીને સુઈ ગયા હતા, સવારે બાર વાગ્યા. રામ રામ ને સીતારામ, કેમ છો મારા કલેજા? કારણ કે અત્યારે આપણે બ્લોક ઉતારવાનું ચાલુ કર્યું છે, તમે બ્લોકમાં બન્યા રહેજો એટલે મજા આવશે. આપણે જવાનું છે એક મારા સાળીના ઘરે અને છોકરો નાનો થયો છે એટલે ન્યા, એટલે તમે બ્લોકમાં બન્યા રહીજો, મજા આવશે.
આ પપ્પા.
રાતે આપણે ગાડી લઈને જવાનું છે, કારણ કે આજ તો આપણે ગાડી ભરાઈ ગઈ. કાલ તો આવ્યા હતા હજી ઘરે, પણ એમાં એવું છે કે થોડાક ડ્રાઈવરો રજા રાખી છે
હલો. આય પપ્પા, આ પપ્પા મન કરતો તો.
અને એટલે અમારે ગાડી લઈને રાતે નીકળવાનું છે. અને જોવી કે શું છે. અને અમારી ઢીંગલી શું કહેશો બેન તું
અને કે મને મને ટિંક બાય જાવ ટિંક.
બોલ? નાના બાબા પાસે જવું છે એટલે એવું બધું છે.
નહીં.
એટલે વિડીયો પહેલેથી અંત સુધી જોજો એટલે તમને મજા આવી જશે. ચાલો ઘરેથી નીકળી ગયા.
કે ક કરે?
હાલો બોલ પરથી.
સે સે ચલમ ચલ ઠીક છે છે બધા સે સે કે પે.
અમારે ગીંગન ઘરે જવાનું છે, એટલે બધા વિડીયોમાં બન્યા રહીજો.
હા, બધા બૂટ કરે છે.
એટલે અમે જઈએ છીએ અત્યારે આપણી ગાડી લઈને, એવું બધું છે. કા શું કે બેન?
જબર જબર.
એટલે હવે ઘરેથી નીકળી ગયા છીએ અને હવે જઈએ આપણે. હાલો.
Bye bye. ये देखो, ये हमारे बहुत गाड़ी की सफाई कर रहे हैं। हाय।
લોકેશન છે અમારા ગામમાં. જો અમે એક વડલા નીચે તડકાના પોરો ખાઈ ખાવા ઊભા રહી ગયા હતા.
तो गाइस, तो हम गेमिंग घर पे अभी जाए तो हम सूख गए।
બાજુમાં મંદિર છે. હવે અહીંથી હમણાં હાલતા થાશું.
और उधर पे एक कुत्ता खड़ा है और ये कुत्ता तेरे फेफड़ा तोड़ दूंगा, तो यहाँ से भाग जा।
આ વડલો છે જો, લોકેશન એક છાંયો એમ છે.
तो गाड़ी डॉग डॉगी डॉग।
એટલે અમારા છોકરા બધા ઊભા છે, જોઈએ.
तो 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 गाइस, तो चलो गाइस, तो ये देखो हमारे पास तो ये कुत्ता कैसे भूड़ भूड़ कर रहा है। तो गाइस, तो ये देखो कुकू
જો એટલે રસ્તો આવ્યો બાકાડ જે કઈ ન. હા, રસ્તો બહુ ખરાબ છે અહીંયા. આમાં શું છે, ચલો જોઈએ હવે. ફાઇનલી પહોંચી ગયા છે હાટું ઘરે. ફાઇનલી આપણે હાટું ઘરે પહોંચી ગયા છીએ. આવી અંદર અમારા છોકરા અમારી પહેલા પહોંચી ગયા છે. એના કાન અંદર છે.
આવજો કાકા, બેઠા એમ. આગળ હાલો, આન પર આન પર બેહો અંદર. એ કુકુર આન પર બહાર તો બેન, આન પર બે જાઓ આપણે.
अब मैंने हेलो गाइस, तो हम गुल्फी
વાળા બે તો જાઓ, હાલો રિક્ષા ખાઓ. હાલો જલ્દી વાળા બે જાઓ. હાલો દાદા, વાળા બે તો. હા, ગુલફી ખાઈ લે બેન, ગુલફી ખાઈ લે બેન.
ક્યાં ગયો હવે?
तो हेलो गाइस, तो ये रहा न्यू बाबू क्या क्या पुष्पा ले लो फोटो बने ना, मस्त बाबू थे पापा।
એને દેખાડજે તું ફોન. ઉપાડ વિડીયો કોલ.
હા,
તારે હાડું તે બહુ રીલું બનાવે છે. લાખ રૂપિયા ના હાડું લાખ નો ફોન લીધો.
કેમ છો મારા કલેજાઓ? કારણ કે હવે તો આપણે અત્યારે ગાડી લઈને જવાનું છે. મારા હાળન ઘરે જઈએ હતા. તો આ ઠેલો છે, મોટરસાયકલ આપણે ફોર્ચ્યુનર ને યાદ ઘરે રાખવાની. એટલે એવું બધું કામકાજ છે. ઘરે કોઈ છે નહીં, બધા ગયા છે લગ્ન ને એવું બધું છે. નાની બધા ગયા છે બહાર અને હવે આપણે ઘરેથી નીકળીએ છીએ. બાય બોકા, બાય બાય. એટલે હવે નીકળીએ. હાલો મળીએ ગાડીએ. ચાલીને જઈએ છીએ અત્યારે તો. સાંજે ઠેલો હાથમાં તો બજારોમાં હાલ્યા જઈએ અત્યારે છે અંધારા જેવું તો જોઈએ. હાલો, ફાઇનલી આપણે ગાડીએ પહોંચી ગયા છીએ અને આજ તો મામા છે નહીં. જો આજ તો તમને બધાને કેવું લાગશે, આપણે હવે ગાડી લઈને હાલતા થઈએ છીએ. એટલે આજ મામાનો કઈ પ્રોગ્રામ પ્રોગ્રામ છે નહીં, એટલે મામા તો રજા માથે છે. આપણે એકલા નીકળીએ છીએ ગાડી લઈને. હાલો, એવું વશમાં છે તો બતાવીશ. કાલ મળશું સવારમાં. જય માતા. આપણે હોટલ આવીને ચા પાણી પીધા હતા અને વાહે જો ઓલા હરિયાની ફેન છે, એ બધા બધા સેલ્ફી લેવા ઊભા રહી ગયા હતા. મેં કીધું કાંઈ વાંધો નહીં, હમણાં ઘડીક ખમો, બધા સેલ્ફી બેલ્ફી પાડી તને એક વખત હોટલનો તમારો નજારો દેખાડી દઉં. તો અહીંયા બધું મળે હો. છોકરા, નાના છોકરા હોય ને તો એની માટે તે આમ જો ખીલોના, સિંગ, ડાળિયા, વેફર. આ ભાઈ જો મસ્ત માણસ હતો. અને પછી તો ત્યાંથી આપણે ચા પીણી પીણીને હોટલ બોટલ બતાવીને ત્યાંથી નીકળી. ફાઇનલી આપણે જો નીકળી ગયા છીએ. અને તમને એક વાત કહેવાની તો રહી ગઈ મારા કલેજા. આપણે જ્યાંનું ગરીબ જાવી છે ને એ કયું ગામ છે ખબર? વિક્રમ ઠાકોરનું ગામ છે દિયોદર. મામા બામા કઈ છે નહીં, આમાં એકલો છે. આપણે અત્યારે ભોગવામાં તો સહી ભાભરની આજુબાજુમાં, પણ વિક્રમ ઠાકોરનું ગામ છે. એટલે અત્યારે તો એ નહીં રહેતો હોય, અત્યારે તે ગાંધીનગર રહે છે. પણ છતાંય જો એવું લાગશે તો તમને હું એના મકાન એવું બતાવીશ. આપણે જાય છે બાજુ. આ સરપ્રાઈઝ હતું, કારણ કે ફૂલ ટાઈમ થઈ ગયો ને એટલે મેં કીધું હવે હવે મળીશું સવારમાં દિયોદરમાં. કેમ છો મારા કલેજા? કારણ કે આપણે જાગી ગયા હતા, આવીને સુઈ ગયા હતા. સવારે અત્યારે બાર વાગ્યા, તો બાર વાગે કે ગાડી ખાલી થઈ ગઈ. વિક્રમ ઠાકોરનું કામ છે, એની હવેલી છે અહીંયા જેવી તે. હા, એટલે જૂની હવેલી છે, વર્ષોથી અહીંથી વી આવી તો એ દેખાડશું તમને. એ બાજુ જતું તો શેઠ આપણે જઈ ગયા, હુતા હતા વહેલા નવ વાગ્યા, હુતા હતા, જાય બાર વાગે, ગાડી થઈ ગઈ ખાલી. એટલે એવું બધું હતું. તો મોકલું છે ક્યાં કોણ જોઈએ. તમને ખબર તો છે કે આપણે એકલા છીએ આજ, મામા જ કઈ છે નહીં, એટલે બજાર મીંધે ધીમે ધીમે જવા દઈએ છીએ. હમ મામા વગર તો મજા ન આવે હો, પણ મોજીલો મામો છે, એમાં લઈ લીધું હોય થોડુંક આનંદ આનંદ જ હોય. હા, બધી કઈ રાંધવાનું કઈ હતું નહીં, બધું એવું બધું હતું. મામા હોય તો કાહટી કરે, આપણે તો ભાઈ આ બધું છે ને થાકી જાય, ગાડી એકવાની ને બધું કામ કરવાનું એમાં ઠકાઈ જાય. અહીંયા મામા કઈ છે ને, એક ભાઈબંધનો ફોન આવ્યો હતો, એનો ફોન આવ્યો હતો કે કહેતો હતો રાંધવું છે સમજ્યા. તો ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો છે. જમવામાં તો આલુ પરોઠા ખાધા હતા. હમ.
અમારે તો આવે. આપણે હોટલે પહોંચી ગયા છીએ. જમી તો લીધું છે. લઈને બધું હતું ને આપણે જોયું છે અત્યારે મેચ, ઇન્ડિયા પાકિસ્તાનની મેચ. થોડીક સ્ટિંગ બિંગ પી જોઈએ. જોઈએ. ફોન માર ભાઈ બંધ ઉબડ્યા છે. હું લેવા જાઉં ટોપલા?
આપણે લેવા જવી જમવાની વસ્તુ.
હા, એમ ટિકટ નો પ્રોગ્રામ છે હો આજ પાછો. તમે બધા કહેતા થઈ કે આ બધા મારા દીકરા ટિકટ લેવાય કે ખાતા નથી. અને આ જો રાતનો નજારો, આમ જો અંજા ટાણો છે હો. વ્યૂ જોવો એક વખત.
પણ કાંઈ કામમાં ન આવે આવે ભાઈ.
ટોપલો લસણ અમારો ટોપિક ભાઈ બનાવે છે. એટલે કે ખરખું બનાવજો ભાઈ, ગાળું બાળું ન બોલતા હો.
મુર્ગીની સબ્જી,
અમારે જોઈજો, વાત તો એક નંબર બનશે એવું દેખાય.
મુર્ગીની સબ્જી.
પ્રોગ્રામ ચાલો, મુરગી બને. હમ કેક બને જોઈએ હવે. હમ એટલે અમુક અમુક ભાઈ મંડીએ સરી સરી સુધારે. હમ વાળું કામકાજ. અમારા તોફિકભાઈ બનાવ્યું છે તરી વાળું. જો એ તો વેફર ખાવા જ આવ્યો છે. તો સોય પડી પડીકા જ ખાવાના હતા તો તારા હતા ક્યાં કરવાની હતી? આપણે તો અહીંયા હોય. હા, હવે સારું. એટલે હવે જમી લઈએ.
ના ના, બધું એક નંબર. કેમ બન્યું? હજી તો પેલા શરૂ છે હો ભાઈ.
હા,
એટલે આવ્યું બધું. હા,
લાઈવ જમણવાળા એ મૂકી દો.
થાય.
પણ આવું બહુ ભાવે મોડું કા મોડું.
લસણ.
આ શું હે ને?
ફાઇનલી આપણે જમી લીધું છે. હવે કોઈ ગામ કાયમ થઈ ગયો છે, અંધારું થઈ ગયું છે. ચાલો, કાંઈ મળશું બીજા નવા બ્લોકમાં. જય માતાજી. વિડીયો પસંદ લાઈક કરી.